સિહોર નગરપાલિકાની ચૂંટણી અન્વયે બહુજન સમાજ પાર્ટીના કાર્યકરોની મીટિંગ યોજાઈ.
સિહોર બહુજન સમાજ પાર્ટીના એક અગત્યની મીટિંગ મળી. આ મીટિંગ આવનારી સિહોર નગરપાલિકાની ચૂંટણીને અનુસંધાને સિહોર શ્રી રોહિતદાસ સાહેબની વાડી, સિદ્ધાર્થ સોસાયટી ખાતે યોજવામાં ચૂંટણીના ઉમેદવાર તથા સંગઠનને મજબૂત કરવા કાર્યકરોને હાકલ કરવામાં આવી.
અને બહુજન સમાજ પાર્ટી એક વિચારધારાવાળી પાર્ટી છે અને એક બાબા સાહેબના વિચારધારાથી પાર્ટી હાલે છે. અને કાશીરામ સાહેબે એક કંધેથી કંધો મિલાવી એકબીજાની હારે રહી જોડીને અને બધાને સાથે રાખીને હાલવાનું કામ કર્યું. એટલે બહુજન સમાજ પાર્ટી દ્વારા આપણા વિચાર એવો હતો કે એકબીજા કાર્યકર્તા નેતૃત્વ છે એ બધાનું સન્માન કરીને બધાને હારે રાખીને હારે સાથે રહી અને ચાલવું એવી રીતના સર્વજન હિતાય સર્વજન સુખાય. એટલે આજનો આપણે બધા આવ્યા છો તે બદલ ખૂબ ખૂબ આપનો આભાર. જય ભીમ, નમો બુદ્ધાય.
આજના સન્માનિત મહેમાનો, ભાઈઓ અને બહેનો, મને બહુ ઝાઝું બોલવાની ટેવ નથી, પણ મોહનભાઈએ જે વાત કરી, આ વિચારો અમે સાથે નોકરી કરતા ને ત્યારથી અમે વિચાર કરતા કે આના નીચે આપણે કરવું શું એમ. અમે લાચાર, અમે કોઈ પણ મિટિંગમાં જઈ રાજકારણની તો એ બહુ ખોટા પડે અને અમને બીવડાવે, જો તમારે નોકરી કરવાની તમારે તકલીફ પડશે તમારે એમ. એટલે અમે ખાનગી ચલાવી. મોહનભાઈ કે આમ આપણે તો વ્યક્તિગત બે બે ઘર લ્યો બધે અને કહેવાનું ભાઈ તમારે પાંચમાંથી ત્રણ મત આના આપો, પાંચે પાંચ આપો સારું.
મારું કહેવાનું એ થાય છે કે આવો વિચાર બધાને આવવો જોઈએ અને આપણે ઘરે ઘરે જાવ. આવતા માણસો ભરાવા નહીં આવે એનું કારણ આપણી મર્યાદા હોય. આપણે પુરુષો આવશે, બહેનો નહીં આવે. એટલે આટલા થોડાક ભેગા થયા છે, બરાબર છે. બાકી તમે બે વર્ષ પહેલાની વાત કરો, કોઈ બહેનો ભેગા નથી થતા.